ષોડશી પૂજા પછી પણ 5-6 મહિના સુધી માતાજી ઠાકોરના ઓરડામાં શયન કરતા હતા. આ અનુભવ એમને સંપૂર્ણ રીતે આનંદ નહોતો આપતો. ઠાકોરના અદ્ભુત ભાવને સમાધિ સાથે સંપૂર્ણ પરિચિત ન હોવાથી જેમ એક બાજુ પતિના સાનિધ્યમાં તેમને આનંદ મળતો, તેમ બીજી બાજુ ભયથી ઊંઘ વગરની રાત્રિઓ વિતાવતા. એ ધન્ય દિવસોના સ્મરણો રજૂ કરતા પાછળથી તેઓ કહેતા, એઓ કેવા અપૂર્વ દિવ્યો ભાવમાં રહેતા એ સમજાવી શકાય તેમ નથી. દિવ્ય આવેશમાં આવી જઈને એ કોઈકવાર ગૂઢ વિષયોની વાતો કરતા, કોઈવાર હસતા તો કોઈવાર રડતા, વળી કોઈકવાર તો સમાધિમાં તદ્દન સ્થિર થઈ જતા. આવું તો રાતભર ચાલ્યા કરતું. એમનામાં કોઈ એવો અસાધારણ દિવ્ય ભાવ પ્રગટ થઈ રહેતો કે હું બીકથી ધ્રુજા કરતી અને રાત ક્યારે પૂરી થશે એના વિચારો કરતી. એ વખતે હજી સમાધિ કોને કહેવાય તેની મને મુદ્દલ ખબર ન હતી. એક દિવસ તો એમની સમાધિ કોઈ રીતે ઉતરી ન હતી, તેથી હું તો અત્યંત ગભરાઈ ગઈ. મને રડવું આવી ગયું. મેં કાલીની મા મારફત હૃદયને બોલાવ્યો. એ આવ્યો અને આવીને થોડો વખત એમના કાનમાં ઈશ્વરના નામ બોલવા લાગ્યો. ત્યાર પછી જ ધીરે ધીરે તેમને બાહ્ય ભાન આવ્યું. બીજે દિવસે એમને ખબર પડી કે રોજ રાતે મને હેરાનગતિ થાય છે, એટલે એમણે પોતે જ અમુક પ્રકારની સમાધિ થાય ત્યારે અમુક મંત્રો કાનમાં બોલવાનું શીખવી રાખ્યું. આ પછી મારો ગભરાટ ઓછો થયો, કારણ કે એમણે કહેલ રીત અજમાવું એટલે એમને પાછું ભાન આવી જતું. આ રીતે કેટલાય માસ પસાર થઈ ગયા, છતાંય તેમને ક્યારે કયા પ્રકારની સમાધિ થશે એ ચિંતામાં મારે આખી રાત ઉજાગરો થાય છે એ વાતની એક દિવસ ખબર પડતા તેમણે મને નોબતખાનામાં સૂવાનું કહ્યું. નોબતખાનામાં રહે કે ઠાકોરના ઓરડામાં રહે, પણ માતાજી આખો વખત ઠાકોરનીને તેમના માતુશ્રીની સેવાને જ પોતાનું શ્રેષ્ઠ કર્તવ્ય માનતા હતા. ઠાકોરના માતુશ્રી અંતિમ દિવસોમાં ચાલી શકતા નહીં, તેથી ઘણી બાબતમાં તેઓ માતાજી પર આધાર રાખતા. માતાજી જાણતા એટલે તેઓ બોલાવે કે તરત દોડીને તેમની પાસે હાજર થઈ જતા. કોઈ કહે કે સાચવીને જાઓ, નીચા દરવાજામાં માથું ભટકાઈ જશે, ત્યારે તેઓ કહેતા, તેમાં શું, તેઓ તો મારા માતુશ્રી છે, ઘરડા થયા છે, જલ્દી નહીં જાવ તો એમને અગવડ પડે. ઠાકોરના માતુશ્રી ત્યારે નોબતખાનાની ઉપલી ઓરડીમાં રહેતા હતા ને માતાજી ભોંયતળિયે રહેતા.
માતાજી ઠાકોરની સેવા પણ અંતઃકરણપૂર્વક કરતા. સેવા કરતાં કરતાં ઠાકોરનું જે સાનિધ્ય તેમને મળતું તે જ તેમને માટે પૂરતું હતું. તેઓની આ સેવ્ય સેવક લીલા માત્ર દૈહિક પ્રયોજન પૂરતી જ ન હતી, ઘણીવાર ઉચ્ચ આધ્યાત્મિક ભૂમિકામાં પણ તેનો વિકાસ થયો હતો. આ અરસામાં ઠાકોર જ્યારે બાહ્ય દશામાં રહેતા ત્યારે પ્રકૃતિ ભાવની પ્રબળતાને કારણે પોતાને જગદંબાની સખી અથવા દાસી તરીકે માનતા, તેમજ માતાજીને પણ સ્ત્રીઓના વસ્ત્રાલંકારથી ભૂષિત કરતા અને પોતાને તેમની સખી માનીને આનંદ પામતા. આ સેવા કરવા માટે પોતાનો અધિકાર છે એમ તેઓ માનતા નહીં, પણ ઠાકોરને જ્યારે જેટલી જરૂર જણાય તેટલી સહાય કરવામાં ધન્યતા અનુભવતા. ષોડશી પૂજાના એક વર્ષ પછી માતાજી માંદા પડ્યા. ઠાકોરના બીજા ભક્ત શ્રી શંભુનાથ મલિકે એમની સારવાર માટે ડૉક્ટર પ્રસાદને બોલાવ્યા, પણ તેમની ચિકિત્સાથી કંઈ ફળ ન મળ્યું. એટલે દક્ષિણેશ્વરમાં રહીને ઠાકોરને વધુ તકલીફ આપવી યોગ્ય નથી એમ સમજીને માતાજી સને 1873ના નવેમ્બર માસમાં કામારપુકુર થઈને જયરામવાટી સિધાવ્યા.